નજર બોલો મારા ખટકે છે, એ ચમકે ચાલે Unjhavada બનાવે છે.
શું વીતશે જાનું મારા પર જ્યારે તું જ તારા હારાન ઘેર. ભૂલવા માંગુ તોય ના ભૂલાતો તારો પ્યાર, કોને જઈને કરું મારી જાન આ દિલની ફરિયાદ. પ્રેમ પ્રેમ કોઈ કરશો નહીં, પ્રેમમાં કોઈ પરસો નહીં, પ્રેમમાં વેચાઈ ગયા ઘણો ના વીઘા, એટલે સમજી જજો જાનુના દીકા. જય માતાજી. ઓય ની બોલ નાઈટ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અઘરી નોટો ન્યૂઝ ચેનલમાં. તો હું છું ધવો કારોન, કેમેરામેન છે હાર્દિક જાડો. તો આપણે જાણવાનું છે મારા દિયોરો પેલા હું કરવા પેલા ટાળી નાખ્યો, એ કે લાફો લોબો હોટ કરી નાખ્યો. તો શું એનું કારણ એ હશે, પૈસાનું દેવું હશે કે શું બીજું કોઈ કારણ? કેમેરામેન મોય ગાલ ના હોય તો કેમેરો યાર આગળ રાખવાનો રાખ. તો મિત્રો આપણે જોણીએ કે મારા દિયોર હું કરવા માર નાખ્યો. તો હેડો, તમારે જોણવું હોય ને તો હેડો મારા હંગાત હેડો.
બંદો બંદો આર્યો આર્યો, ઘર પાછળ, ઘર પાછળ, ઘર પાછળ. હા હા, આર્યો આર્યો, વંટે વંટે. હા, બરોબર બરોબર બરોબર. ખબર નહીં પડતી, ઠોકર હે.
ના ઠોકું લે હું.
પેલા વિડીયો તો પેલા કાળિયાનું લડ્યો.
એ તો વિડીયો મુલાડ્યો. કાજે ખવડાવજે વિમલ.
હા, મારા હેડ લુખે.
હે, ખાઈ ગયો.
હા.
અલે આ
સોમ, એ સોમ, સોમ,
અલે આ તારી મરી ગયો કોઈ આર્યો? હવે કોક કરવું પડશે. હવે હોય તો કીયો જોવાનો, મને જતું રહેવા દે હવે.
Sorry ass DJ.
ઓહો, મારા દિયોર આવ્યું મને રસ્તામાં શું કરે? બાટલો લાય, મને જવા દે. મારું હારું બરાબરનું પ્રેશર આવ્યું છે, તો જાય. અરે આ મને કોઈ હ નહીં, બેહવા દે. લે એ આ મારો દિયર કોણ હ? લે લાશ પડી, કોણ હલે? ઓ તારી, આ તો મરી ગયો હ. એક કોમ કરવા દે, ખોટા ભરાઈ અને પેલા ફોન કરવા દે મને સીઆઈડી વાળાને.
હલો, અલ્યા શેરડી વાળા બોલ્યા? અલ્યા અહીંયા જલ્દી હોય કે ને ખેતર ઈકર હું અઘવા આવ્યો તો મારો પેટ્રોલનો થોડો ડખો થયો તો હોય અઘી લીધું, અઘી નહીં લીધું લે, હજી અઘવા આવ્યો તો ને એટલામાં તો લાશ પડી હોય કન. ઓહો હા, તો એડ્રેસ તમને કહું કે ફલોનું નગર રહ્યું ને એના જોડે ઢેકણા ખેતરમાં પડ્યું. હા, લાશ પડી. હા, જલ્દી આવો. હા, તમે તાર રેડી આવો હો. હા
અલ્યા હાય, હું ઘણા દયા તું તો.
અલ્યા જો જો અભિજીત કરો. એટલે આ સૂટ જોયેલો લાગે, એસીબી નો લાગે કો એવું જ લાગે.
આ તો એસીપી નો પહેરી દીધો, એ હમણાં લગામાં ફરે, એને કોઈ ખબર જ નહીં પડતી.
તમે ડબ્બા જ કરો બધાના, ડબ્બા જ કરો તમે બધા.
હા ચો હા લાશ.
એ આગળ કોક હતી લોકેશન આગળ.
આગળ લોકેશન હે.
વાહ,
અલે તું તો જોરદાર ચલાવો એક્ટિવા.
આપણે જોરદાર જ ચલાવીએ.
અને એસીપી કહેતો નહીં આ સૂટ બૂટ પહેર્યો બા, તો મારે નોકરી જતી રહે ને તો ખાવા પીવાના વધારે પડી જાય.
ના કહું, ના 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 કહું.
હોવ, હવે એ તો પાહુ બહુ મારું વિચિત્ર.
ખબર એ તો ચકરી મને ખબર.
તા અલે લાસ્ટ તો આ પડે ને. ચેક કર, ચેક કર, હવે ઉભું રહેવા નહીં આવ્યું, ચેક કર. અને ભાઈ પેલો ફોન કરનારો જો હતા ને.
આ રહ્યો સાહેબ, આયો ભરે જો.
અરે આ ચો આઘો બેઠો છે, થોડો આઘો તો બે લે, મેક મારે હ.
અલ્યા સાહેબ, પણ લાશ ચોક જતી રહે એટલે હોય ને હોય બેહી ગયો યાર. હું ચિંતા ના કરશો, ઉભા રહો, પટ્ટો પહેર દો ખાલી.
અલે લાસ્ટ તો ના જાય યાર. આ મેક ચેવું અઠવાડિયાનો અઘો નતો જેવું
ના ના, કાલે યાર બટાકો ખાધો ને રાતે એટલે થોડો લોચો પડી ગયો.
તો પના હુકા બટાકો ખો.
એટલે પણ ખાવા ખીચડી નહીં તો એ મગના વળતા તો બટાકો જ ખાઉં કે યાર. આ જોવા મળી ગયો, જીવા મળેલો જ છે, મેં જોયો.
અરે ભાઈ ચેક કર કી.
કરું કરું.
શિખર કને સીઆઈડી નોકરી આલી યાર ઓન તો.
ના એમથી અરે ભાઈ ફોન કર ના, હારો ખબર પડે બધી.
તાના
કોઈ હા નહીં સાહેબ, કશું નહીં, કશું નહીં.
કોઈ નહીં પાકીટ પાકીટ.
અલ્યા પણ યાર મળેલો હો તો પાકીટની વાતો કરો, નોકરી એ કને આલી શિખર.
એટલે ફોટો બોટો. એટલે આ તો સબૂત હોય તો અમને ખબર પડે, ઓલા ઘરે જાતે ફાવે.
હા,
એ વાત એ સાચી તમારો. જો ભાઈ હમું જોવા તાન સાહેબ,
મરી ગયો ને.
મરી ગયો કમ્પ્લીટ.
આ મળેલો છે સાહેબ, નહીં દેખાતો તમને?
અને એમ કરો, લઈ લો હવે બ્યુરોમાં, ઉઠાવો હેડો
હવે લઈ જાઓ સાહેબ, વાંધો નહીં, આપણે તો ચો ઘેર લઈ જવી છે.
હેડો ઉઠાવો.
ઉપાડો સાહેબ, હું કરો ઉપાડો.
અલે ઉપડાવ ને, હું સાહેબ હું મારા ઉપાડવાનું હોય?
સાહેબ લે આ આપણે બેન ઉપર પર ટેટ.
આ એક તો મારું હારું ફોને કરવાનું, ઉપાડવા નહીં કરો.
ના ના, આ તો મારી તારીખ હમણાં 2 મિનિટમાં સોલ્વ કરી નાખો. અલે આ ફોન કરનારો તો વિચિત્ર માં અલે પિન તો નહીં આવ્યો ને તું?
અલ્યા સાહેબ, અલ્યા પગ યાર. ના સાહેબ, પિન નહીં આ આ અલ્યા બટાકો તો મેં કહે પણ સાહેબ આ ઝાડુ વચ્ચે આવી ગયું, મળેલા ને તાળી નાખશો કો તો.
ફોન કરજે, ડાચું ફોન કરજે. ના લે હારે બટાક જ મેં કહી.
લે પકડ, લે હેડ, પકડ પકડ.
ઉપાડ ઉપાડ ઉપાડ, જલ્દી ઉપાડ. અલે ઓમ જવાનું છે લે.
સાહેબ લઈ જાઉં છું, જવા દે જવા દે.
અલે એ જલ્દી જવા દો હળો.
એક તો અંધારું થઈ ગયું હોય, મારા મોતિયા ઉતારવાના બાકી હજુ. અને આરી બે ઉભેટો. બરાબર, જલ્દી હું પાછળ જ આવું.
જવા દે. હાય લે નોખજો સાહેબ બોય.
અલે એકને આગળ મેલો, થોડી આગળ મેલો,
મારો દિયો નેનું.
આમ તો બરોબર હે સાહેબ આટલા.
રોડ પર મેલો.
અલ્યા સાહેબ બધા નહીં થતી હોય મેલીને તમે ચો યાર આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ કરો, લઈ જાઓ જો લઈ જાય.
તારે હેડો, વાંધો નહીં, એ તો વિમામાં ફોન કરું.
હવે હું તો જાઉં ઘેર.
ચો ઘરે ચો જાય, આ કેસ પટન એટલે કે ઘરે જવા ના મળે.
તો શું કરવું હે?
એ તો હું બટાકા ખવડાવી દે એમ.
અલ્યા બટાકો કાલ જ ખાધો છો, આખો દર બટાકો ખરો રાત પડ્યો.
એ તો ફરી ખવડાવી દે.
અડધી રાત થઈ ગઈ નથી હોય ઉભો રહેવાનો.
એટલે હું કહું ભાઈ, તું હોય તાર સાઈડમાં હોય, તારા સહી સિક્કા કરવા પડશે.
હા સાહેબ ચો લઈ જાઓ સાહેબ યાર. હે ના સાહેબ,
આ લાસ્ટ તું એ જોઈએ પેલા.
તો સાહેબ જોઈ પણ મન જો ભરાવાય યાર અંદર.
એ તો તારા સહી સિક્કા કરવા પડશે, જેટલે કે કેસ સોલ્વ ના થાય એટલે કે તારા આમાં અંગાત રહેવાનું.
અલ્યા સાહેબ કોમ ધંધા હોય અમાર બીજા યાર.
અલે 200 રૂપિયા વાપરવા હાલ લે મેલને જ થાય.
અલ્યા પણ મારે તો 500 રૂપિયા દારૂ પડે, બહુ વાલો શું થાય યાર.
અલે આ મન તો તાર ઘરે સંડાસ હે?
સંડાસ તો હન સાહેબ ઘેર.
તો હોય શું કરવા આખો આવ્યો તાન?
સાહેબ હોય તો ફરવા આવ્યો તો ને એટલે અઘવાણો થયો તો અઘવા જતા આવ્યો. કાલનો બટાકો યાર પેટમાં દુખતું હતું.
એવું બીડી બીડી પડી તાર હું રાખે તમે હારા
ના હું ને વ્યસન નહીં કરતો સાહેબ. એટલે માર માર ના કરશો સાહેબ, ને ભમાઈ નો કે હાથનો સુટીયો પાવો હું તો.
દયા ઓને અંદર નાખી દે, અંદર નાખી દે ઓને.
એ સાહેબ ને બાપ ને અડતો રહે.
એટલે સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એટલે સાહેબ ભૂલ થઈ ગઈ, નહીં કરું હવે, નહીં કરું.
હા, તું ના સાહેબ ના ઉપર હાથ ઉપાડે.
અમે તમે મારો યાર.
હા, એ બધી વાત જવા દે, એ વાંધો નહીં, ખાલી સબૂતમાં રહેજે.
અલ્યા એટલે કોઈ ઝઘડો બગડો થયો કહું લે, મને ના હવા દે હવે.
એટલે ના ના, તારું નામ નહીં આવતો લે. હું એમાં શું ખબર?
સાહેબ પેલી લાશ જાય સાહેબ.
અરે પેલો જય સાહેબ જીવતો હતો આ તો, લે જતો રહ્યો.
અલે દયા, પકડ પકડ, પેલા પકડ.
અલે હું હોય સાહેબ,
એટલે તમે શિયાળી સમજી લો, આખી મજાક કરો શિયાળીની તમે.
જેમ સાહેબ હું થયો
એટલે લાશ દોડી હુડી મરેલી નથી ને ખબર નહીં પડતી તને?
તો સાહેબ તમે ચેક નતું કર્યું?
અલે દયા, તું પૈસા લે, પૈસા લઈને આવ્યો, પૈસા લઈને આવ્યો હો.
મારા માથાનો કમું સીઆઈડી વાળો હું.
ઓને ફોન કરે તો.
એટલે મને એનો મારો.
અલે એ પકડ પકડ, મારો ઓળખાણ આવી ગયો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.